Audio Jungle.
Tapi જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબનો વિદાય સમારોહ તાપી જિલ્લા પોલીસ પરિવાર, સામાજિક તથા રાજકીય આગેવાનો, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં યોજાયો. તાપી જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવનાર શ્રી રાહુલ પટેલ સાહેબે પોતાની કામગીરી દરમિયાન જે લોકહિતના કાર્યો કર્યા છે તે દરેક તાપીવાસી માટે ગૌરવની વાત છે. તેમની સરળતા, કડક પરંતુ ન્યાયપૂર્ણ અને માનવતા ભર્યા વલણને કારણે તેઓ લોકોના દિલમાં ખાસ સ્થાન બનાવી શક્યા. વિદાય સમારોહ દરમિયાન અધિકારીઓ, કર્મચારીઓ અને જનમાનસે તેમની સેવા, સમર્પણ અને કાર્યશૈલીને યાદ કરી ભાવભીની શુભેચ્છાઓ પાઠવી. કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે તેઓએ સામાજિક જાગૃતિ માટે અનેક ઉત્તમ પહેલો કરી હતી. ટ્રાફિક જાગૃતિ, મહિલા સુરક્ષા, યુવાનોમાં નશાબંધી અંગે અભિયાન અને નાગરિકો સાથે સીધી વાતચીત જેવી પ્રવૃત્તિઓને કારણે તાપી પોલીસની છબી લોક સહભાગિતા વાળી બની. શ્રી રાહુલ પટેલ સાહેબે પોતાની ફરજને માત્ર કાનૂની જવાબદારી સુધી મર્યાદિત રાખી નહીં, પરંતુ માનવતાને કેન્દ્રમાં રાખીને કામગીરી કરી. તેમણે તાપી જિલ્લાના યુવાનોને સકારાત્મક માર્ગદર્શન આપ્યું, નાગરિકો સાથે સ્નેહપૂર્ણ સંબંધો બાંધ્યા અને લોકોમાં વિશ્વાસ જગાવ્યો કે પોલીસ માત્ર કાયદાની રક્ષા જ નહીં, પણ સમાજનો એક મજબૂત આધારસ્તંભ છે. તેમના વિદાય સમારોહ એ સૌને ભાવવિભોર કરી દીધા. સહકર્મચારીઓએ કહ્યું કે તેમની અખંડિતતા, કાર્ય પ્રતિ પ્રતિબદ્ધતા અને સૌજન્યતા ભર્યું વર્તન તેમને સૌના માટે પ્રેરણાસ્ત્રોત બનાવે છે. અંતે તાપી જિલ્લા પરિવાર તરફથી તેમને નવી નિમણૂક માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આશા છે કે તેઓ જ્યાં જશે ત્યાં પોતાની કાર્યશૈલી અને વ્યક્તિત્વથી નવી ઊંચાઈ સર કરશે અને સમાજને પ્રેરણા આપશે.